હે ગાઈસ, મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જો ભાઈ, નાઈ ધોઈને થઈ ગયો છું રેડી અને અત્યારે હું જાઉં છું રાજકોટ માટે. હજી તો વાર છે હાફ એન અવરની, પણ કેમેરા ને એવું બધું, બેગ ને એવું બધું તૈયાર થાય છે આપણું અત્યારે. કેમેરા બેગ અહીંયા પડી છે, ગિમ્બલ છે આપણું અને આપણો કેમેરો બહાર છે. એટલે અત્યારે થોડું ઘણું પ્રિપેરેશન ચાલે છે કે ભૂલાય નહીં. અને કાલે છે મારે રાજકોટની અંદર એન્ગેજમેન્ટ શૂટ, તો હું અત્યારે જાઉં છું રાજકોટ માટે, નીકળું છું, ગાડી લઈને જ નીકળું છું, હું અને એક મારો ફ્રેન્ડ અમિત. કંઈ નહીં, હજી તો વાર છે, હાફ એન અવર નહીં, કલાક પછી નીકળું, સાડા દસ અરાઉન્ડ નીકળવાનું છે. બધું ચેકઅપ કરી લઈએ અને ત્યાં સુધીમાં થોડું ઘણું કામ છે એડિટનું બી પતાવી દઈએ. તો ચલો, બધું કામ પતાવીને પાછા મળીએ. કંઈ નહીં, જો ભાઈ, મસ્ત મજાનું બેગ બેગ બધું પેક થઈ ગયું છે, ચાર્જિંગમાં મુકાઈ ગયું છે અને થોડું ઘણું એડિટ કરવાનું છે, તો એ ફટાફટ કરવા મળીએ. ચાલો. તો ગાઈઝ, આપણી ગાડી કરી દીધી છે અહીંયા રેડી અને પાછળ બેગ ને એવું બધું મૂકી દીધું છે અને હવે નીકળવાનું છે રાજકોટ જવા માટે. ચાલો, હજી અમિતભાઈ લેવા જવાના છે. હલો બા, જય ગોપાલ.
ગોપાલ.
ચલો,
આ ચનલ રાખે.
સારું ને?
આવો.
તો વાંધો નહીં. હાલો, શાંતિથી પહોંચી જઈશ. ઓકે,
હા, શાંતિથી હાંકજે હો ગાડી.
સુઈ જજો તમે. હલો,
મને ઘરેથી જા એટલે મને તો આમ નિંદ્ર જ ન હોય, તો પાછો આવી હક થાય.
એવું કાંઈ ન થાય, તમ તાર બહુ ટેન્શન નહીં લેવાનું,
ટેન્શન ન લેવાનું હોય પણ.
કાંઈ ન થાય. ચલો, આપણે દાદાને ભગવાનને પગે લાગીને આપણે પછી નીકળીએ.
દાદા.
હા, બાકી લાગી લો બા. તો આપણે દાદાને પગે લાગી લઈએ અને હવે નીકળીએ. તો ફાઇનલી જો અમિતભાઈને આપણે ગાડી હોપી દીધી છે અને ફાઇનલી આપણે નિકોલની બહાર નીકળી ગયા છીએ આપણે અત્યારે. તો હવે અમિતભાઈ, Safe drive હે ને?
બોલો ને. okay.
કમ્પ્લીટ જીરો જીરો ને?
અરે એમાં કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, તો વાંધો નહીં. એમ તો મસ્ત હેવી ડ્રાઈવર છે મારી જેમ, કમ્પ્લીટ મારી કરતા સારી હાકે. શું કેવું?
તારે જાગવાની છે હમણાં, હું હુઈ જવાનું છું મારે.
ના ભાઈ ના, મારે થોડુંક એડિટનું કામ છે, તું પતાવી દો.
એડિટ બેડિટ ગયું તેલ પીવા. મારે હુઈ જવાનું છે, બરોબર? તારે ગાડી હાંકવાની છે.
જોઈએ આપણે, હેડો હે ને.
પછી ગાંઠિયા બાઠિયા ખાઈએ, પછી હું હાંકી લઈ.
અરે ગાંઠિયા તો ખાવાના ફિક્સ, બગોદરા ગાંઠિયા ફિક્સ, ઊભી તો રહે જ ગાડી ભાઈ.
હા,
તો ગાઈઝ, અમે લોકો નીકળ્યા ને ત્યારનો ભાઈ કન્ટિન્યુ આપણે હાથે વરસાદ છે. અત્યારે બગોદરા પહોંચવા આવ્યા છે અને અમારા ભાઈ ડ્રાઇવિંગ કરે છે. ઓકે, કમ્પ્લીટ બાપુ?
અરે જીરો જીરો.
કેવી છે ઠંડી, કેવી છે?
ઠંડી એક નંબર.
એસી બંધ કરવું પડે છે બોલો અમારે, એટલી આમ ઠંડુ વાતાવરણ છે બહાર, પણ કાચ નથી ખોલાય એમ, કારણ કે કન્ટિન્યુ વરસાદ પડે છે ભાઈ. ગાઈઝ, અહીંયા જોયું ગાંઠિયા રથ અને આપણાથી હવે રહેવાતું છે નહીં, કારણ કે અમિતભાઈ ગાડી પહોંચાડી દીધી છે ગાંઠિયા રથે. અમિતભાઈ ગાંઠિયા ખવડાવવાના ને, હે ને?
ખવડાવી દેવાનો હોય ને, એમાં થોડી ના હોય.
સોયત્રા કાઢી નાખવા છે આપણે, સોયત્રા છે.
ખાવામાં
ભૂખ લાગી ને?
સોતરા. હે,
ભૂખ લાગી ને? ભૂખ લાગી કે નથી લાગી?
ભૂખ લાગી ગઈ ને હવે.
ઓ my God, અમારા અમિત શેઠને લાગી છે ભૂખ. તો હવે સરસ મજાના ગાંઠિયા ખાઈ લઈએ ગાંઠિયા રથમાં. તમને ખબર જ છે, આપણે આ બાજુ આવવાનું થાય એટલે આ બાજુ ઊભું રહેવાનું, ગાંઠિયા રથમાં ઊભું રહેવાનું, ઊભું રહેવાનું ફિક્સ. સી ગાઈસ, સીટ ગાંઠિયા રથ. સી અમારા અમિતભાઈ. અમિતભાઈ, હવે ગાડી અમને હોપી દેવો કે નહીં હોપો? હે, હોપ્સ હે ને, કાંઈ વાંધો નહીં.
તમે હકાઈ લ્યો હવે.
હાલો હવે પેલા ગાંઠિયા ખાઈ લઈએ, કારણ કે લાગી છે મજબૂત ભૂખ. એટલે આટલી બધી ઉતાવળ હોય
એક તો ખાલી કરીને.
એ તો બીજાનું છે. ગાંઠિયાની એટલી બધી ભૂખ લાગી હતી ને, જો ખાવા મળ્યા તો યાદ આવ્યું, બ્લોગ તો લીધો નહીં. એક નંબર. કેવી ચટણી કેવી છે?
એક નંબર.
તીખી હે બહુ? હે મજા આવી ને પણ તો વાંધો નહીં. હાલો ભાઈ મસ્ત ગાંઠિયા ખાઈ લઈએ. તો સરસ મજાના ગાંઠિયા ખવાઈ ગયા છે અને બે વચ્ચે અમે માત્ર ને માત્ર બસો ગ્રામ ગાંઠિયા ખાધા છે. શું કેવું?
પછી કેટલા હોય પછી ગઈ.
પછી કેટલા હોય? એને તીખી ચટણી હતી, આહા હા હા, નાકમાંથી પાણી આવતું હતું પણ તીખું ખાવાનું. શું કેવું અમિત બાબુ, હે ને મજા આવી ગઈ?
એક નંબર, કાયદેસર.
કાયદેસર કાયદેસર મજા આવી ગઈ છે. પાછા હવે થઈ ગયો ઓન the way. તો જો અમિતભાઈ આપણને ડ્રાઇવિંગ હોપી દીધી છે અને અમિતભાઈને આવે છે હવે ઊંઘ, કારણ કે ગાંઠિયા દબાવાઈ ગયા છે. શું કેવું અમિતભાઈ, ગાંઠિયા દબાવાઈ ગયા ને તમારે?
હમ ગાંઠિયા ખવાઈ ગાંઠિયા ખવાઈ ગયા.
અને અત્યારે પણ ડ્રાઇવિંગ હોપીને જો ટ્રાફિક જો ખાલી તમે, ચારે બાજુ ટ્રક ને બધા ટ્રાફિક જ છે. બગોદરાથી આગળ નીકળી ગયા છે. અત્યાર સુધી તમે ખેંચી લીધી, સારી સારો રોડ હતો, સારી ખાડી, શું કહેવાય, રોડ ખાલી હતો એટલે હવે એમને ટ્રાફિકમાં અમને દઈ દીધી એમને.
હમ હમ છોકરાઓ શીખે ને એમ ઈવાન.
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ કાંઈ વાંધો નહીં, એવું રાખો, બીજું છોકરાઓ ગણો, કાંઈ વાંધો નહીં. તમે જો સામે કેવા બેઠા છે આમ તો જો બધા, આ લોકોને વરસાદમાં વાંધો નહીં આવેલા?
નહીં, એના વરસાદમાં વાંધો નથી આવતો.
એટલે એ ગારા શું કહેવાય, માણસ નથી એમ,
ના ના, માણા હોય ને ઉપર બાંધેલું છે ને, એમ કઈ ઉપાધિ છે.
એટલે એમ વાંધો ન આવે.
ટેણિયાને લઈને બેઠા જો ઈ.
હા ટેડિયાને કેવો લઈને બેઠા જો. કાંઈ નહીં, હાલો ભાઈ ટ્રાફિકમાં ધીમે ધીમે હાકીએ છીએ ગાડી. જો ગાઈઝ આ રિક્ષાવાળાનો જુગાડ જો ખાલી, કેવું ચારે બાજુ મસ્ત પેક કરી દીધું છે, વરસાદ જ ન લાગે, બારી બાવડા બધું પેક. જો ભાઈ ઉપર ટ્રાફિક જોવો ખાલી તમે, આ પુલ ઉપર જોવો, પાછળ જોવો અને આગળ ટ્રાફિક જ છે, જોઈ લો છે ને. ક્યારના હલવાના છે ભાઈ, એટલી એટલી માંડ ગાડી હાલે છે અમારી. છેલ્લા અડધી કલાકથી ટ્રાફિકમાં છે, અડધી ની પોણી કલાક, શું કેવું, એવો કંટાળો આવે છે ને, અમે તો ઊંઘ ચડી છે બેયને.
હમ
આને ક્યારનો હળવો હળવો કરે, ફાવતો નથી એટલે. હે ફાવે અને ખબર નહીં ક્યારનો હળવો હળવો કરે, પણ ટ્રાફિક વાળી થતી જ નથી, પૂરી જ નથી થતી ટ્રાફિક.
આવે જ છે. હું કંટાળા છે ઈ બી.
તો એ હું હવે તો કંટાળા ભાઈ, ટ્રાફિક પૂરી થાય સારું છે. એક કે દોઢ કિલોમીટરનો ટ્રાફિક છે. આ જે પુલ દેખાય છે ને એ પુલનો ટ્રાફિક છે, કારણ કે આગળ જતા કંઈક ભેગા થાય ને રસ્તો બહુ ખરાબ છે, નકરા જો ખાડા ખડિયા જ છે આગળ. એટલે હવે આ રસ્તો એક કિલોમીટરનો છે, હવે પૂરો થાય તો સારું છે. હવે આને જો ઊંઘ આવે હે ને, ઊંઘ આવે છે ને.
हमको सोना है बाबूजी.
हमको सोना है लेकिन हम सोने नहीं देंगे ब्रो।
या ब्रो,
या लेकिन तुम सो जाओगे तो हम भी सो जाएंगे।
तुम सो जाओगे तो हम कभी उठ ही नहीं पाएंगे.
એ એવું ના બોલ ટોપા.
કઈ નહીં ભાઈ, ટ્રાફિક ની વાટે જઈ અને બગા આવે છે ક્યારના કન્ટિન્યુ ભાઈ. તો જો ગાઈઝ, આનો ટ્રાફિક હતો, જો ટ્રક કેવો ઊંધો થઈ ગયો છે આખો. એટલે બગા છે ને ટ્રાફિક ના લીધે આવું બધું ટ્રાફિક આના લીધે હતું જો. તો ગાઈસ, દોઢ કલાકનું ટ્રાફિક કાપીને જો હોનેસ્ટે પહોંચ્યા છીએ લીંબડી અત્યારે. અને અમિતભાઈ તો હુઈ ગયા છે અને મારે પીવી છે ચા હવે. તો કઈ નહીં, હવે ચા બાનું કંઈક કરીએ, ચાલો અંદર જઈને. તો ગાઈસ, મસ્ત મજાના જો ફ્રેશ થઈ ગયા છે, નાઈ ધોઈને કપડાં બી ચેન્જ કરી નાખ્યા છે. અને અત્યારે હવે અમિતભાઈ ડ્રાઇવિંગ કરે છે, આપણે થોડું એડિટનું કામ હતું અને આપણી સાથે બે ભાઈ જોડાઈ ગયા છે. કેમ છો, મજામાં?
મજા.
મજા ને?
હા, ફૂલ મજા હો.
ગૌતમભાઈ ગોવા વાળા હોય.
ગૌતમભાઈ ગોવા વાળા, આ ભાઈ ગોવાથી છે ભાઈ, એ ગોવામાં રહે છે. ગોવામાં બોલાવો શેઠ અમને.
બોલાવો. ક્યાં ના
આ તો આને બોલાવો છો, અમને બોલાવો.
તમે આવી જાઓ.
કઈ નહીં ભાઈ, અત્યારે સાયલાથી નીકળ્યા અને જઈએ છીએ રાજકોટ હવે. તો જો ભાઈ, રાજકોટની અંદર પહોંચી ગયા છીએ અને અત્યારે આવ્યા છીએ આપણે જુબેલી ગાર્ડન. આપણે લોકેશન છે ને ભાઈ મેપમાં જોઈને આવ્યા છીએ અત્યારે. જો કે શૂટ તો કરવા દે છે, આપણા એક ફ્રેન્ડ અહીંયા રહે છે અને અમને પૂછી લીધું છે. જો આપણું ગિમ્બલ ને એવું સેટ થાય છે અને અહીંયા જો અમારા અમિતભાઈ ને બધા વાતું ચીતું કરે છે. તો કઈ નહીં, હવે કપલ આવે એટલે મસ્ત મજાનું શૂટ ચાલુ કરી દઈએ. તો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આપણે સાડા છ રાઉન્ડ પહોંચી ગયા હતા, બે વાગે નીકળી ગયા હતા. અને ભાઈ હું એટલો થાક્યો હતો કારણ કે કાલ આખી રાત જાગ્યા હતા, આજે કામ કર્યું હતું આખો દિવસ, બપોર સુધી સોરી. એટલે હું તો હાવ એટલે હાવ થાકી ગયો હતો. એટલે અમિત હતો એ ડ્રાઈવ કરતો હતો, આપણે બગોદરા સુધી સૂતા જ આવ્યા છીએ. મસ્ત બે અઢી કલાકની નીંદર લઈ લીધી આપણે અને પછી બગોદરાથી આપણે ગાડી લઈ લીધી હતી. સાડા છ આવી ગયા હતા, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, પછી ડેટા ને એવું બધું કોપી કરતા હતા. અને અત્યારે નીચે જમવા ગયો હતો, જમીન ઉપર આવી ગયો છું અને આજ તો ભાઈ થાકી ગયો છું હાવ. કંઈ નહીં, વિડીયો કરી દઈએ એન્ડ. તો બસ આવું હતું અમારું રાજકોટનું વન ડે ફંક્શન અને આવી રીતે હતું. દોડાદોડીમાં આવતા રહ્યા, દોડાદોડીમાં ગયા હતા. કંઈ નહીં, વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને જજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.